એ ભાઈ, હા, તમારે ટોળકી તને કહું કાળા શર્ટ વાળા, એટલે ભાઈ કેમેરો મારીને એ બાજુ આવી ઓલું ફોકસ કર, એ બાજુ ફોકસ કર. આપણે ના અહીંયા બેઠેલો બધા હલતા નહીં આપણે. હા, એટલે શૂટિંગ ઉતારવાનું તો હતા નહીં નહીં, એકદમ ટેસ્ટથી બેઠા પાણા ઉપર. તમે કહેતા હજી એક વાત કહું, દાંત કાઢો માં બાપુ, તમે બે હું ક્યાંય લીધી હો, એ તો અમારું ગામ છે એટલે કઈ બોલે નહીં. બાપુને એવું નહીં, આનંદીબેન બોલતા હતા તોય હુઈ ગયા. આનંદીબેન ત્યારે મુખ્ય મંત્રી હતા. હા બાપુ, આ રામ લંકામાં ગયા તો નાળું બાંધીને ગયા ને, સેતુ બાંધ્યો રામે, સાદી ભાષામાં નાળું કહીએ આપણે. પછી વાંદરા પાણા ઉપાડી ઉપાડીને થાકી ગયા, બરોબર. પછી રામની ટુકડી, ઓલા વાંદરાની ટુકડી ભેગી છે કે આ બાંધવા ભેગા કર્યા, પાણા ઓછા કરવા ભેગા કર્યા, કંટાળી ગયા વાંદરા. અને બધા ભાવથી પુલ બાંધતા હતા. એમાં નાની એવી ખિસકોલી, ખિસકોલી નહીં થયું કે આવડું મોટું કામ હાલે છે તો આપણે એમાં ટેન્ડર ભરવું જોવે, રેતી કોન્ટ્રાક્ટ આપણે રાખીએ એમ. એટલે બિચારી ખિસકોલી તે પાણીમાં જાય, પાણીવાળી થાય, પછી રેતીમાં આલોટે, એટલે જે રેતી છોટે એટલી રેતી પછી આમ પુલ ઉપર આલોટી અને ખેરી આવે. હનુમાનજીનું ધ્યાન ગયું. હનુમાનજી કીધું, હે ખીલખોડું, હું ઠેક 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 કરતું ધડ્યું જા, કોકના પગમાં આવી જાય થી ખજૂરની પહેરી જેવી આમ એક કોઈ મરીને તારથી નાળું થાય ડોહું. પણ આને તો રામની ધૂન જ ચડી ગયેલી, એ કઈ હનુમાનજીનું સાંભળે જ નહીં. સીધી પાણીમાં જાય, રેતીમાં આલોટે, પછી પુલ ઉપર આવે. હનુમાનજી બે એ ખીલખોડું આમ હાલ ને ઊભું હું ન્યા. ખિસકોલી મગજમાં લે જ નહીં સાહેબ. હા ને હનુમાનજીનો મગજ ગયો. મોટા માણા ઘા કરે ને તો એ રામ કોઈ જ ઘા કરે હો, બીજે નો ઘા કરે. ખિસકોલીને હોય રાઈટ કીને ઘા કર્યો ને તો એ તો ભૂલથી બોલા, પણ એનો તો ગતિ તો હનુમાનજીની રામ કર્યું તો રામના ખોળામાં રામ આખા બેઠા હતા. એક ધાર હતી ને ડુંગરો આવડો તે ત્યાં બેઠા હતા. તે ખોળામાં ગઈ, પણ ત્યાં તો ખીલખોલીને ડોળા બોળા બધું તરી ગયેલું. હનુમાનની ઝપટે સડાઈ રહી ડોય. રામે જોયું તો ખીલખોડું, રામે હાથમાં લખમણ પાણી લેતા અને ડોળા બોળા થઈ ગયા. આવું પાછું લક્ષ્મણને ગોઠે નહીં, ખીલખોડું ને સબરું બોર ને. ખરેખર લક્ષ્મણજી કંટાળી ગયા કે આને તો તોડવી નાખ્યો એને, કા સબરીની ઘીરે બેઠા ન્યા હેઠા બોર ખાતું હોય, આ ખીલખોડો હોય ત્યાં પાણી સાઈડ. હવે આમાં કામ કરવું ખીલખોડા બસાવવા.
હવે ભગવાન કે એટલે કીધા વગર છૂટક્યો નહીં. એટલે લક્ષ્મણ પાણી લાવ્યા ને આમાં માથે સાટ્યું, ત્યાં હળવું હળવું ટક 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 ડોળા આમ ખુલ્યા. રામે આમ હાથ ફેર્યું, ઓલા લીટા પડી ગયા ને એના છે. ને વાતે હાચી, ભારતની ખિલખોડીઓને જ લીટા છે હો. પરદેશની ખિલખોડીમાં લીટા નથી. મેં જોયું, મેં પરદેશની ખિલખોડીઓ જોયું. હા, એને લીટા નહીં, એક જ કલર ગયું. ક્યાં ક્યાં જઈ આવ્યો હે મારામાં કારક કારક એકલો એકલો રોવું મારામાં કે હારું મનમાં સતમાં નહોતું, મોટરસાયકલમાં બેસ્યું એને બદલે મહિનામાં 4 વાર આકાશમાં ઉડી. હે તે કેટલા દેશ ગયો, મજા જ આવ્યા કરે. તે તમને કહું ને ભાઈ, ખિસકોલી આમ રામ એમ કર્યું ને ઠીક ઠીક બોલી, એટલે સીતારામ એમ કીધું એને ખિસકોલી. ભગવાને કીધું રામ, સીતારામ ન બોલે ને, નામ ન લેવાય રામને. ખિલખોલી કીધું રામ, ખિસકોલી કે સીતારામ. રામે કીધું રામ, તો પાછી બોલી સીતારામ. લક્ષ્મણ કે હા સાંભળ્યું મૂંગી મેરીને. ભગવાન કે મૂકી ગયો, જાવ ગયો, નીકળે ખિલખોડું. પણ રામ મૂકે યાર, રામના હાથમાં આવી ગયો ને. રામે કીધું તને ઘા કોણે કર્યો? લક્ષ્મણ કે જેણે કર્યો એને. તમારે પણ કાંઈ અહીં અત્યારે કાંઈ કેટલો મટીરિયલ ખૂટે છે, નાળા બાદ પણ તમને ખિલખોડારે વાતો કરતા મેળ ના આવે. જાય જાય છૂટી મૂકી જાય ખિલખોડું. ભગવાન કે ભરાય લક્ષ્મણ સાંભળી તો તારો ઘા કોણે કર્યો? રામના દરબારમાં કોઈ અન્યાય ન થવા જોઈએ. એટલે ખિસકોલે કીધું જેણે કર્યો મારે પોગું થયું, હું પોગી ગઈ, મારે તમારા શરણ તમારા ખોળાને બદલે ખોળામાં આવી ગઈ ઠેઠ. હવે જેણે ઘા કર્યો એને આવા ગયો ને, નહીં નહીં, આવા નાના માણસ ઉપર અન્યાય ન કરાય. લક્ષ્મણ કે પણ આવું લપ ન કરાય, નકર લક્ષ્મણ નામ લપવાળું નામ લક્ષ્મણનું છે. એ રામને કે જાવા ગયો ને, કહે છે કે જા પ્રભુ રેડી મારે થઈ ગયું. પછી નહીં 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 ખિસકોલી તને ઘા કોણે કર્યો? કે પ્રભુ જાવા ગયો ને. રામ કે નહીં ને કે લક્ષ્મણે કીધું ઓલે કે ક્યાં ન કરાય એની જેવી પાછી કરી નાખી. અને મારી ઝપટે છોડી તો ક્યાંય પડી નક્કી નહીં. કહી દે ને બાપ ક્યાંય છે તો એ કે એવું કાંઈ નથી પ્રભુ. નહીં રામ કે કોણે ઘા કર્યો? એ કે રઘુકુળનો દીકરો હું. હા, અને આવા નાના માણસનો ઘા કરે અને તું કે એ સજા ન કરું તો આમ જો રઘુકુળનો દીકરો મટી જાવ. રામ તાનમાં હનુમાન પાછું લક્ષ્મણે કીધું એટલું તાનમાં ન આવ્યું ભાઈ. તા કે નહીં લક્ષ્મણ, આ દરિયો માન્યો નહીં ક્યારનો મને છે ને તારો સ્વભાવ નગડી ગયો મારામાં, નકર હું રઘુકુળનો દીકરો કોઈ દી બળ ન કરું, બળે સડી રહું છું કે વારાકડી બળ ખીલખોડી તું કે ઈ દંડ કરું, સજા કરું, નાના માણસનો ઘા કરી દેવાનો. એ કે આગળ પ્રભુ નામ દઈને તો તમે ઢીલા પડી દો. એને કહેતા જવા દો ને.
લક્ષ્મણ કે ભાઈ બોલ ને, નકામી આગળ નકર નાખી હડબત બોલ્યો કે તો ખિસકોલે કીધું હનુમાને. તો રામ ઢીલા પડી ગયા. એ કે તને જોવામાં ભૂલ ન થતી, એમાં એક અણહારિયા લાટ છે. કે ના ના પ્રભુ, મને હનુમાને જ ઘા કર્યું. હનુમાનજીને બોલાવ્યા. હનુમાનજી આપે ઘા કર્યો? કે હા પ્રભુ, આડી આવતી હતી એટલે મારે ઘા થઈ ગયો, પણ કર્યો તો મેં તમારી પાસે, તમારી બાજુ જ. કે નહીં, કાંઈ ન ચાલે, હવે જે ખિસકોલી કે મારે તમને દંડ કરવો પડશે. મારી તૈયારી છે પ્રભુ, મારો રામ જે કહે એ બધી મારામાં તૈયારી છે. બોલ ખિસકોલી, શું આને હવે દંડ કરું? તક પ્રભુ હું કહું ઈ દંડ કરશો? તક હા. તક પ્રભુ તમારો એક હાથ તો એની માથે છે જ, વજ્રના તો છે જ આ, પણ જો આણે મને ઘા ન કર્યો હોત તો તમારા ખોળા સુધી હું ન પોગત. હવે તમારે દંડ કરવો હોય તો ઈ દંડ કરો. હવે બે હાથ તમારા એની માથે, ચારે હાથ એની માથે મૂકી ગયો. અને આજથી હનુમાનજી લોખંડના નહીં, હોનાના. અને ભગવાન એમ કહેવાય કે હનુમાનજી ઉપર હાથ મૂક્યા, એ હાથ વજ્રવર તો હતા જ, પણ પછી એમ કહેવાય કે હેમ શૈલાભ દેહમ, એનું શરીર છે એ હોનાનું બન્યું. એમ કોઈ દુનિયામાં આપણું ખરાબ કરતું જ નથી, આપણી દ્રષ્ટિ ખરાબ હોય છે, બાકી આ દુનિયામાં કોઈ આપણો ઘા કરતું નથી. જે થાય છે એ કૃષ્ણ કરાવે છે, જે થાય છે માતાજી કરાવે છે, જે થાય છે એ હનુમાનજી કરાવે છે, જે થાય છે એ સદગુરુ કરાવે છે. એટલું વિચારી આગળ વધીએ. આગળનો દોર આ બાળ કલાકાર અહીંયા બેઠો છે કૃષ્ણ આહિર, એને વિનંતી કરું અને મોજ આવે એવા ગીતો ભજનો લઈને આપની સમક્ષ આવે કૃષ્ણ આહિર. તાળીના ગળાથી આપણે વધાવો ભાઈ કૃષ્ણ આહિર.